ઝાલોદ તાલુકાના જેતપુર ગામે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત નિશ્ચય પોષણ કીટનું વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું. આ તારીખ 19/12/2025 શુક્રવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં જેતપુર ગ્રામ પંચાયત દ્વારા 8 ટીબી દર્દીઓને પોષણ કીટ આપી અને આરોગ્ય સંદેશ આપવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત ટીબી મુક્ત ભારત અભિયાન અંતે જેતપુર ગ્રામ પંચાયત ખાતે સરપંચ મીનાબેન ડામોરના હસ્તે ટીબી દર્દીઓને નિશ્ચય પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે ટીબી રોગ, તેમની સારવાર, નિયમિત દવા અને મહત્વ તેમજ પોષણની જરૂરિયાત અંગે જરૂરી ચર્ચા, માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા ક્ષય અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ પીએચસી કલ્યાણી સરસવાણીના મેડિકલ ઓફિસર અને જેતપુર ગ્રામ પંચાયતના સહયોગથી કુલ 8 ટીબી દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કલ્યાણી સરસવાણી પીએચસીના મેડિકલ ઓફિસર, જેતપુર 1 AAM CHO તેમજ એમપીએચડબલ્યુ અને દર્દીઓને કીટ વિતરણ કરી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ટીબી મુક્ત ભારત દ્વારા સરકાર દ્વારા જે માર્ચ 2018માં શરૂ કરવામાં આવ્યું હતું ને જેના અંતર્ગત 2025 સુધીમાં જે દેશમાં ટીબી રોગનો સંપૂર્ણ નાશ કરવાનો હેતુ છે. વિશ્વનો આરોગ્ય સંસ્થાના લક્ષ્ય 2023ની તુલનાએ ભારતે 5 વર્ષ પહેલાં ટીબી મુક્ત બનાવવાનો સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમમાં જેતપુર ગ્રામ પંચાયત સરપંચ મીનાબેન ડામોર, પીએચસી કલ્યાણી સરસવાણી મેડિકલ ઓફિસર દિવ્યાંગીબેન ડિંડોર, આરબીએસકે મેડિકલ ઓફિસર સંદીપભાઈ પારગી, જેતપુર 1ના એએએમના સીએચઓ અમિતભાઈ પરમાર, ઇમ્પેક્ટ ઇન્ડિયાની પીએસએમઆરઆઈ ટીમ કેએચપીટીના સહયોગથી પિરામલ સ્વાસ્થ્ય સંસ્થાની સેજલબેન રોઝ, એમપીએચડબલ્યુ ચિરાગભાઈ હટીલા તેમજ આશા વર્કર બહેનો ઉપસ્થિત રહ્યા હતા.